સુરતમાં વધુ એક શાળાના વિદ્યાર્થીઓના સીન સપાટા. ગોડાદરાની અરિહંત એકેડમી સ્કૂલમાં ફેરવેલ પાર્ટી દરમિયાન વિદ્યાર્થીઓના સીન સપાટા. વિદ્યાર્થીઓમાં ફેરવેલનો નવો ક્રેઝ. ટ્રાફિક અને આરટીઓના નિયમોની એસી તેસી કરી લક્ઝુરિયસ કારમાં જોખમી રીતે સીન સપાટા. સુરતના સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયો બાદ પોલીસની કાર્યવાહી. અન્ય વાહન ચાલકોની અવરજવર વચ્ચે લક્ઝુરિયસ કારમાં સવાર થઈ વિદ્યાર્થીઓ દ્વારા કરાયા હતા સીન સપાટા. ખુલ્લી લક્ઝુરિયસ કારમાં હાથમાં ઇલેક્ટ્રિક કલર ફોર્મ સ્ટીક વડે કર્યા સીન સપાટા. વાયરલ વિડીયો બાદ ગોડાદરા પોલીસે બે અલગ અલગ ગુના દાખલ કર્યા. કાર ચાલક જોકારામ કાનાજી ચૌધરી અને દેવેન્દ્ર મહેન્દ્રસિંહ રાજપૂત સામે ગુનો નોંધી ધરપકડ. પોલીસે બે લક્ઝુરિયસ કાર કબજે કરી, જ્યારે અન્ય બે કાર બહાર હોવાથી કબજે લેવાની બાકી. શાળામાં ધોરણ 12ના વિદ્યાર્થીઓનો હતો ફેરવેલ કાર્યક્રમ, જે કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ વિદ્યાર્થીઓએ ખુલ્લી કારમાં કર્યા સીન સપાટા. પોલીસે શાળાના સંચાલકોને બોલાવી ઠપકો આપ્યો. GTV news, Surat.